દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભોણા.
હા મામા.
જોયું, તું કહેતો તો દોરો લઈ આલો મોમા દોરો, જોયું દોડે તો બુલું બલોલ કાઢ્યું તારા મોમાનું.
પણ લાભો તો સજ મામા, ગમે તે કરે.
હું એક કોમ કહું તને, એક કોમ કર, નાવ તો 15 દાડા હમણાં હા ખાઈ દા.
હા.
તારા મોમી તને ખબર છે ને
15 દાડા તો મળી જાય, શું કરવાનું પછી?
તોહી મળતો છે.
તાણ.
તારો મોમો એવો ધંધો લાવ્યો છે ને તે જોમ દાડો થાય ને એમાં આપણે બે અધર અધર હેડ્યું.
અધર તો મને દેખાતું તો નહીં મામા, કારણ કે હાલ તો 2 દાડા આપણો ધંધો જ બનશે.
તું હોય લોહી પી જાય, ઘેર જાવ તારી મમ્મી લોહી પી જાય છે, એટલે મારે તો કણ જવાનું પછી.
મામા તમે જે ધંધા લાવો ને એમાં પોલીસ જ આવી જાય છે. પેલી તો એ નતું કીધું, એમાં ચીકુમાં માર ખાધી હતી. આવો અમારા ધંધામાં પકડાઈ ગયો ના ના કયા બે બે જ સંગાત.
પણ ભોણા ઓમાં થોડું ચાલાક રહેવું પડે. આપણા ધંધા આપણા છે ને, નહીં કોઈ ગવર્મેન્ટ કે નહીં પેલા એ, આ તો ખોંજીનો ધંધો છે. હાથમાં આવી ગયા ને તો ભુક્કાઈ કાઢી નાખી ને બાપલને બોલાય જાય પાછા.
પણ ગમે તે કઈ આપણે ના હોય ને તો છેતરીને પૈસા વાળો તો થવું જ પડશે આપણે.
છેતરવાનો તો ધંધો જ ચાલુ કર્યો છે. પણ ભોણા ખરો તું હો, બે ત્રણ પાર્ટીઓ તો તું વેતરી નાખી ખરી.
હા. બોણો કોનો છું મામા? અને મો ક્યાં હતો આ વખત તો આમ ભારે પાલટી આવે એવું કરો કકો.
આ તારે 12 વાગ્યા નહીં કે માલ લઈને હેડ્યો નહીં પાછો.
ચકા પાવ.
પેલા ભગત મોમો રે ને તારા ઈયોનો ફોન આવી ગયો છે પાછો.
ઓવા. એ તો હું આલી હવે 50,000.
50,000ની નહીં વાત કરવાની, 80,000નું પેલું એ કર્યું છે મુએ.
80,000? 80,000 તો હું.
હેડ ને હજી મારે પેલું ચિતરવી પડશે કે નોટો નકલી નકલી નોટોનો વેપાર કર્યો છે. પણ હું કહું છું ભોણા, આ વખત ચાલ બાદ રેજે પાછો ભગત રહ્યો ને, ભગત એ પાછો ઉંદેડા જેવો છે.
હા મામા. હા.
એક લગીર ખખડે ને તો પાછો ત્રણ ઘઉં તોડીને જોઈ આવે એવો છે.
એટલે ઉંદેડા જેવો ને તો હું મનેડા જેવો છું.
પણ હું કહું છું ના હોય તો ચાલ બાદ રમબે, હાલનો પહેરીને જા, ભગતનો ભાઈ તને નહીં પકડે કે.
હા. હાલો મારા પેલા તો હશે મામા, તમે વાત કરો છો મમ્મીને મોકલો ના હોય તો.
એટલે હું તારી મમ્મી જાય લે કાંઈ
તાર હું પહેરતો છું હાલો.
તું બખારો કળાવવાની હેડ ને કોક નહીં ધંધો લાવું છું ને એટલે પાછો ડફણું નાખે છે.
પણ આ હાલો છો આ ધંધામાં.
બંધ થા પાછી જો પેલી જો ખાલી જો બખાડો કરે ને હેડ ને.
લોખવાડ.
જો જોયું મારું લાકડો નહીં, એ ધોકા હોમાં આયા પાછા.
લાકડો હોમાં આવી છે.
તું બોલ્યા વગર હેડ ને.
લાકડા જેવું ના કરતા હો મામા.
હું કઉ છું, હું તૈયાર કરું છું માલ.
હા મામા,
ના હોય તો તું હાલ તૈયાર થઈને કેવો આવી છે?
હા હમણાં હાલ 2 મિનિટમાં આવી જજો.
હો નકર પછી તારું પાહું મને ખબર છે. ભોણો તૈયાર થાય ને તાર તો માલ તૈયાર કરી દઉં. ભોણા,
મામા. કમ્પ્લીટ.
અરે હું ભોણા તારી તો વાતો ખરેખર તારા મોમો ના ઓળખે કે આ
આ ધકે તો લા ભણો કોનો છું મામા? આઈડિયા તમે જબરજસ્ત લાવો.
ઓઢવાણ કર ને તું.
આ ઝટકે જોઈ લાવો તમે.
એ બધું તારો મોમો લાવે છે. ના હોય ને
આ તો નાઈ દીધા પૈસે.
વેણી કાઢજે. આર્યો માલ રહ્યો ને
આ તો આપણે પેલી નકલી એ
રાગ બોલ.
લાવ.
પણ તને ખબર છે ને પેલા સાહેબોની?
એ સાહેબાને ફેવડી નાખું હું.
હા તો બરોબર.
આ સુધી મામા ઘેર આબા દીધા પોલીસ વાળો.
તું એડવાન્સ કર, ટાઈમ થઈ ગયો છે.
હા હેડા તાણો અચી જગ્યાએ
પેલો હું તને રમવા ના બોલાવા આવતો.
ચોકન શેતા.
પેલા લેબડા ઊંચા ઊંચા નહીં,
ઓહો ઓહો, પેલા નાના નાના હતા રે
અત્યારે તો મોટા મોટા થઈ ગયા.
ના હોય એ મત મોટું આવશે આપણા પૈસે.
તું એડવાન્સ કરજે, ફોન રાખજે પાછો.
હા હેડો તા.
ભણો ખરેખર જોર તૈયાર થયો છો. બેહવા દે હમણાં ભણો જો નહીં કાંઈ.
હા, ટાઈમ થઈ જશે. આ પાર્ટી તો હજુ આવી નહીં. હા, મને જમતમ થઈ ગયું છે. તારા પૈસા હાથમાં આવી ભગત ગમતો થઈ જાય આમ. હા, હજુ દેખાતી નહીં લાગે. પાર્ટી આવીને જતી રહી લાગે છે. હું લેટ પડી જવું લાગે છે. આ બાજુ દેખાતી નહીં, આ બાજુ દેખાતી નહીં. ખરેખર એવું લાગે ને આ ભગત લેટ પડી જવું લાગે છે. દેખાતું નહીં કોઈ. પૈસા ખાવાના હાર હાથમાં આવી જાય ને, હાર હાથમાં આવી જાય એવું થાય છે. પણ હું કરું સમજાતું નહીં મને. પાર્ટી શેતી ના થાય સારી વાત છે, મેં કે ભગત નો અવસર બગાડ ભેગો છે. ઓહો, વસ્તુ સારું લાગે છે. ના ના, આબા દે. લાલ પડી લાગે છે. ચોટલો ચાટલો લાંબો ચોટલો છે. આબા દે, આબા દે, ઉભો જેવું છે.
મારા હમું જ આવે છે આ.
ભગત, તમારું નામ છે ભગત?
ઓહો ઓહો, લાગે મને જોવા આવી જ નહીં યાર.
આ તો તમારે પેલા પૈસા ડબલ કરવાના?
હા.
પૈસા.
પૈસા ભૂખ લેડીઝ મને. હા, હું કહું છું ખબર, તમે છે ગમનો હો?
હા, તમારું કોણ છે?
હું નામ હોય તમારું નામ તો કયો, લાલ પડી જવા દેખો છો ને. ઓહો હો હો, હું તમારો લટકો ખરેખર એક નંબર લાગો તમે તો, મને જોરદાર ગમી ગયો. હું કહું છું ખબર, લગ્ન થઈ ગયો તમારો?
ના, હું તો ખુવા રહ્યું.
હા હા, કુંવારો? હું એ કુંવારો છું તાને.
તો તમારું કામ હાડો.
આપણે જોઈ જમે એવું લાગે છે મને, એવું લાગે ને પણ મેં પડી જાય એવું લાગે છે. પૈસા જ એક બાર તેલ લેવા સેટિંગ કરવા દે પેલા.
જો કે ભગત મામા પૈણ ચડી છે, પણ જો કે કાળું કૂતરું હમ જોયું નહીં.
હું કહું છું હેડો માં ઘેર લઈ હેડો કે તમને.
ચોખા. હું પેલી પાલટીએ મોકલ્યા મને.
હા,
હું પેલા પૈસા ડબલ કરવાના તમારે.
લેડીઝ પૈસા ડબલ કરવા આવો?
એમ કરો, આ પૈસા મતલબ રાખો.
લાવ છો પૈસા લાવ.
હા,
હું ખરેખર કેટલી આમ ઉત્સાહ જાગ્યો તો મને, અને આ તું પૈસા ડબલ કરવા આવે.
5 લાખ.
હા,
5.
પકડો મો.
હલો, નેખરજો ને.
નેકળો નેકળો તમે તા. ખરેખર આખું મૂડ મહિના છે મારું, જોર લાગતો તો ખરેખર જોરદાર મેરે આવી જાવ ભેગો તો. પણ શું કરું, એક નંબર લાગતો હતો, રૂપ સુંદરી જેવો લાગતો હતો પાછો તો. પાછો કે હું તો પૈસા ડબલ કરવા આવીશું. ખરેખર ઉડી ચડી હતી ને બોડા માડું મેલી મહી નાખું હું તો. તાન એક કામ કરું, ના હોય ને તો તે પાસે પૈસા ગણવા પડી, નકર તારે બધું અવળું છે છે. લે આ નોટ પેલા કહેતી જેની એ મારતો, પેલી નોટ તો મોટી હતી. હા હા, હવે ગોધી બાપુ તો જ નહીં મોય. બીજું નોટનું જોવા દે. હે, એ કઈ નોટમાં ગોધી બાપુ નહીં. બરબાદ થઈ ગયો, લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો બાપા રે.
જો જો ભગત મામા, જો કે પૈણી ચડી છે પૈણ, પણ ખબર નહીં કે ભોણો છે ડબલ કરવા, સિંગલ થઈ ગયા સિંગલ. જો કે હા, એક રૂપિયો આલી એવા નહીં, 80 આલી ગયા. 80,000 આવા તો ગમે તેમ વાપરીએ. હા સાહેબ આવી ગયા. અરે આગળ ના આગળ હોય, પણ ખબર નહીં કે ભોણો ઈવાનથી બે સ્ટેપ આગળ જ હેડ.
એ બોલ,
હા સાહેબ.
હા જોજો, હવે તો જોયેલો તમારા ગામમાં.
ના, કાકો જબરજસ્ત લાગી હતો.
ઓવા દેખાય છે એવો આર્યો, પણ આ કરા બે નંબર કરે છે. હા, બે નંબરનું કરે ને ખોળો પડી રહ્યો.
હું કયો?
હારું હેડો બોલ, ચાલ ભાળો ના તો મને સમાચાર કરજો.
એ હારું સાહેબ. સાહેબ, તમારે તો બુદ્ધિ શક નહીં. હા સાહેબ.
ના ના, ભાળો તો સમાચાર કરજો.
હા.
એ બંકો જ હું હતો અને મારો ફોટો શીખે ચોય લઈ જાય. નવા તો તાપ લાગે છે જબરજસ્ત. હાલ સાહેબ વખોડી નાખી દેવું. સાહેબ છે કે ફોટો ચોય લઈ જાય, પણ હજુ ફોટો દિવસ જોડી છે ભાઈ. તો અરે બંકો સાહેબ આવજો, તમારે જેવા તો 17 કેસ ચાલી બંકા ઉપર, પણ આજ સુધી હાથમાં નહીં અને આવશે નહીં. ખેરવા દે.
શું કરું ના કોઈ ખબર પડતી નહીં. કાલ તો હવે છોકરાને જોઈન જોવાની મારે લૂંટાઈ ગયો બાપા. એકને આવતે રોતે રોતે ઘેર ગયો ને તો ઘર વાળા બધા એવા ધુવાસી એવા ઠુવાસી ડોહા બહુ હોન હતો તારો, બહુ હોન હતો. પણ હું કરું તો અમારે છોકરાને જોઈન જવાની હું લઈને કઈ જઈએ, બધા પૈસા લઈ ગયો પેલો.
એ ભાઈ, હું થયું ચમ રોવે?
લૂંટાઈ ગયો ભાઈ, લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો.
હા, ઉભો થા, ઉભો થા, મોડીને વાત કરું છું.
હું વાત કરું ગયો
રોયા વગર મોડીને વાત કર. થયું સાહુ
સાહેબ? સાહેબ, હું વાત કરું તમને કયો કીધા જેવી જ નહીં. તાન
એ તો ખબર પડશે કે.
ડબલ કવર નાખો તો સાહેબ.
હા, ત્યાંથી ચાલુ કર ડબલ કામ ધંધો. હા
હું નતો સાહેબ, હું નતો.
તાણ
એક વાત કહું, એક ડોશી આવી હતી ને હાલો બેન, એ રહી હતી. મારા પૈસા બધા લઈ જાય, અને નકલી નોટો આલીને જાય મન તો.
સમજી જો, સમજી જો. એટલે તમે ડબલ કરવા ગયા પૈસા,
ઓહો, મને કીધું તું કે આ જગ્યાએ જઈ, હું લઈને ગયો તો ને બધું સાફ કરી લીધું મને તો.
પણ ખબર પડતી નહીં, ખબર નહીં પડતી.
એ વાત તમે આ બાજુ છે ને એ ખાન ડોશીમાં મારી લા હલ્લા જેવો હતું.
હા, કેવું ચાલી રહ્યું છે તારો ભા? તાણ ડોશી તમારે હવે મળી હતી.
હા, એ રે હેડો તમે પકડવા કે જલ્દી
ઉભો રહે.
ઉભો રહ્યા જેવું નહીં. હા, છોકરાને જોન જોવાની મારા હેડો કે ઓહો દેખાતું એ નહીં તો સાહેબ.
હા લે, જલ્દી જલ્દી, ચલો આઈ જા.
સાહેબ દોડજો જલ્દી પકડજો. મેં કાંઈ કાલ સવારે માં કાંઈ હોય તો ખબર હે જોન જોવાની છોકરા.
100% મને સસ્તો પડે તો જો.
હા સાહેબ,
એ ભોળે તોડતો નહીં તું, તું રાવા દે, સાઈડમાં રહે તું, હું કરું છું. કાનૂન હાથમાં નહીં લેવાનું.
આ મને સાહેબ નહીં આવતું લેતો.
ઓ તારે આ જો.
સાહેબ, આડે તો આડે જ બનાવતા સાહેબ.
હા તા જો, આ નકલી હાલો જો.
હાલે હાલ તો સાહેબ.
હા ખબર છે, ગોમાં ચાલી જ રહ્યું છે. આ કેવું કરી ખબર હે? અસલી પૈસા લઈ જોય ને તમારે નકલી આલી પૈસા.
હા, તે મને નક્કી આવીને જ્યાં હાલ તમને ના હતા હું
બોલો, મારી આગળ હું ને ફોન કરી દઉં.
એ સાહેબ હું કહું એટલે આ પકાવ કાવ આનો કા હવે જોન જવાન કે તા આલા પછી પછી
હા ખા તું. હલો, હા હવાલદાર, આગળ હે ને નાકાબંધી કરી દેજો, માણસ હાથમાં આવી જાવ કીધું. અને એ હાથમાં આવ્યો ને આખી ગેંગ હાથમાં આવી જાવ. હું કીધું, માણસ અહીંથી નીકળી ગયો. એ હા
કના ફોન કર્યો તો અવાજ લાલ કયો અવાજ લાલ?
ઓવા હું કહું છું, હવે તારે જોવા નહીં, આ બધું હે ને માલ સામાન એ થઈ જાવ.
હા
અને તમે એવા લબડ્યા જ્યાં પૈસા ડબલ કરવા નીકળ્યા હતા પૈસા તમે.
સાહેબ, આવું કરું
હવે રોય દા ના વળી, પેલા હોર રાખતા હોય તો.
સાહેબ, હું કહું ખબર કે હવે છોકરાને જોન જવાની ને તે 50,000 ટેકો કરજો ને.
હા 50,000 હું આલું ભાઈ. આ જોજે, આ કેવા લુગડા પહેરી પહેરીને આવી છે.
સાહેબ, તમારે તો બુદ્ધિ શક નહીં. હા સાહેબ.
ના ના ભાવ તો સમાચાર કરજો.
હા.
હા એ જ હતો, એ જ હતો. હા જોજે, આ કેટલું મગજ દોડાવી. એ મારા જોડે હતો ને વાયકળ વાયકળ, એનો ચંપલ જોયા, એનું પાછળનું પેલું ખેસનું ગીજું જોયું તો એ ના ઓળખે ગયો. આ જોજે ભાઈ, આ આટલું મગજ તો આપણો દોડાતો હોય ને, આ આપણો દેશ આગળ થઈ જાય. હવે ના ઓને પકડવો પડશે.
શું સાહેબ, હાલ હાલું કરું કહેજે હું.
હેઠ ભગત બોરા હેઠ.